બીલીમોરા નજીક આવેલા ગોપદી ભાટલા ગામમાં સરપંચ પદે રશ્મિ પટેલ ચૂંટાઈ આવતા સમગ્ર પંથકમાં જીતની ખુશી ઉજવાઈ હતી.
બીલીમોરાના ગોયદી ભાટલા ગામમાં સરપંચ તરીકે રમ્મી પટેલ તેમજ પેનલના 7 સભ્યોએ ચૂંટણીમાં ઝંપલાવ્યા હતા અને ગામના લોકોનો સાથ સહકારથી આખી પેનલ વિજેતા બનતા સમગ્ર પંથકમાં જીતની ખુશી ઉજવાઈ હતી. ગ્રામજનોના કહેવા પ્રમાણે શાંતિલાલ પટેલ, જેઓ ગણદેવી તાલુકાના ભાજપ સંગઠનના પ્રમુખ છે, અગાઉ ભૂતકાળમાં પણ આ જ ગામના સરપંચ તરીકે સુંદર જવાબદારી નિભાવી હતી, જેના કારણે ગામમાં એક પ્રકારનો આનંદનો માહોલ બન્યો હતો.
હું ગણદેવી તાલુકા ભાજપ પ્રમુખ શાંતિલાલ પટેલ. અમારા ગોંડી ભાટલા ગામે રશ્મિબેન મારી પત્નીને અમે ઉમેદવાર તરીકે ગામ લોકોએ પસંદ કર્યા હતા. સામે નવસારી જિલ્લા કારોબારી ચેરમેનના ઉમેદવાર સુવિધાબેન હતા. અમે બહુમતીથી 221 વોટે ખૂબ જ જંગી બહુમતીથી જીત્યા. એમનો વોર્ડમાં પણ એક જ સભ્ય આવ્યો, તે બદલ હું ગોંડી ભાટલા ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને હવે પછીના પ્રોજેક્ટમાં ગોંડી ભાટલા ગામે રોડ, રસ્તા, પાણી, ગામ સ્વચ્છ સ્વચ્છ ગામ, ઘરે ઘરે બ્લોક પેવિંગ હશે, વીજળી, પીવાનું શુદ્ધ પાણી અને સરકારશ્રીની તમામ યોજનાઓનો લાભ ગરીબમાં ગરીબ લોકોને મળે એ રીતે પગલાં ભરીને હું 2-3 વર્ષમાં ગોંડી ભાટલા ગામને ખૂબ જ સારી પ્રગતિના પંથે લઈ જઈશ અને મને આશા છે કે હું 3 વર્ષમાં શ્રેષ્ઠ ગ્રામ પંચાયતનો એવોર્ડ લઈશ.
ખાસ વાત તો એ હતી કે આખી પેનલને જીતાડવામાં સનપ પટેલ, જેઓ નવસારી જિલ્લા યુવા ભાજપ પ્રમુખના સૌથી મોટો ફાળો હતો, તેમજ સમગ્ર ગ્રામજનોએ આ પેનલ ઉપર વિશ્વાસ રાખી જંગી બહુમતીથી ચૂંટાવી લાવ્યા હતા. Bureau report, Surat.